કરો.
આટલે બાઈક બંધ કરી દો હવે બસ.
અમે વધારે આગળ ના લઈ જવાય.
સાચી વાત, નકર દોગમે આવે.
હલો, કોણ બોલો હો?
હેલો, ગમુજી બોલું.
હા તે શું હે તમારે?
રોમસંગ કિડનેપ કર્યા હે.
તમે કર્યા?
ઓવે.
તે ચમ કર્યા હો?
પૈસા નતા આલતા, બે લાખ રૂપિયા.
બે લાખ રૂપિયા ચાલતા એમ?
ઓવે.
અને તમે ચોકણો?
અમે પેલા જંગલ વિસ્તારમાં આવો ફટોફટ બે લાખ રૂપિયા લઈને.
જંગલ વિસ્તાર?
હા.
આવા હડો. હવે બાઈક લેવું નહીં આગળ.
હવે ના કરવો એને તો વિશ્વાસ જ ના કરે.
આજે છે ને બરોબર બોનસ ના હોય, બધું પડે મારી પડે ને બધું લઈ લે. આ ધોકા ચમ લાવે ખબર?
વા વાન જ્યો તો પોપો પોપાઈ નીકળ્યા હો. બાકી
પોપઈનો વિશ્વાસ કરાય જ નહીં. એ એના બાય બિકુડ હતો ને એ બિકુડ જ છે.
સાચે જ કે કહેવા જેવું કોઈ નહીં આ તો.
આવું કોઈને કહેવાય નહીં, પણ આપણે આપણે તમે આપણે બે એકલા હે એટલે કહીએ, ના કે બીજા કોને કહીએ?
હા વળી બાપડા રમસાઈએ તમને તો આખી પેલી જીતવા.
ચૂંટણી જીતાડી એટલે હું આવ્યો, ના કે ના આવું.
હા
આ તો રમશે બરોબર. પોપઈ વાત ને ના હોત તો આવું.
દાદા, ભલે તમે મને જંગલમાં લાયા, પણ અમારા ગોમ વાળા આવશે જ.
તારો ગોમ વાળો આવશે તો ઈ માર ખાય ને તું એ માર ખાઈશ. મંગાઈ પેલા સારી પકડો.
પેલા થોડું હું એકદમ ચાપોટું મન મારો પતાવી મારો મન મારવા દો.
ના, શાંતિ રાખો. આ કરો તમે, આ કરો, આ કરો, બસ આ કરો.
થોડું છોડી મને એનું.
જો કડી મારા બે લાખ રૂપિયા નહીં મળે તો કડી તું જઈશ નહીં, તને માર મારવામાં આવશે.
દાદા જેટલી ઘણા બે લાખ ના એટલા ઘડી માર માર કરો.
આયો આયો મારો વાઘ આયો.
લ્યો, વાઘને ખંચેરવામાં આવશે.
મારતા નહીં હવે, રેવા દો ભાઈ.
હાથ પાઈ નાખું.
ના ભાઈ, એ ભાઈ ર્યાદો કી યાર, ચમ મારો બાપડા?
હવ હવ પૈના કે પૈના કે દાદા કે દાદા
રતુજી
અમાર
દાદા
છોડાવો મને.
ગામનો સરપંચ છે યાર, થોડુંક તો બોન આલવું પડે.
આ વાહન તો છોડો, વાહન તો છોડો, પેલા વાહન
પકડો.
સરપંચ તેના ઘેર અમારે તો નહીં, અમે તો
છોડો. ઘેર
અડતો નહીં.
ગેંગસ્ટર.
ના ના ના
હા તો ધર ધોકા મેલ દો, ધોકા મેલ દો, ધોકા લાવો
છોકરા આવી જાય.
તો એ ધોકા સપોર્ટ વગર તો મને ઊભું જ નહીં રહી કરતો હું.
મને ખબર. હાલ ઉભો થઈ ગયો, બંધ થઈ ગયો, ઉભો થઈ ગયો તું.
સપોર્ટ આલો ભાઈ. બોલો આગળ તો કોક બોલો તમે.
રતુજી કાઠું કર્યું
રેડી છે, રેડી જ છે.
આ આ તે રાતું કરવા
બે લાખ રૂપિયા લાવવાનું લઈ જો હેડો.
એ ખબર
દાદા વાત તો કરો દાદા, કોક
એક દરે ભડાવો કરજો એને ખબર પડે.
વાત કરી દેજો અર્જુન, તમે પહેલા વાત કરજો.
દાદા છોડો કે હું એ કંટાળે હોય ઉભો રહીને.
આજકાલ તો હશે ને બે તો
ઓવે
આમ કરતા
કરી દો.
બે લાખ લેતા હાથ નતા કરતા, હવે કંટાળો આવે.
ઈ તો થપ્પી લઈને ગુજામાં જ ભેરવા નથી હોય તો લબડાઈ રાખ્યા હે.
એ હવે શાંતિ રાખો, અમે આયા છીએ. બોલો તો ખરા.
બે લાખ રૂપિયા લાવો કી
બે લાખ રૂપિયા પણ હે ના, બે લાખ રૂપિયા
પણ પૂરી વાત તો કો.
ઓય પૂછી લો.
વાત શું વાત સાચી વાત રતુજી.
પણ
હું તો
મારા
શું વાત છે?
અલ્યા પણ પૂરી વાત તો કો.
મારા આઠું નું એક્સિડન્ટ થયો હતો ને એટલે વાન જોડે મેં બે લાખ રૂપિયા લીધા હતા.
હા, બે લાખ રૂપિયા દાદા
એમ ખરી ખરાબ પરિસ્થિતિ હતી એટલે.
એટલે દાદા એમ ને
ઓવે
અલ્યા ભલા માણસ આ રતુજી જોડે ના માગી લો.
તો આ બાજુને ના મગાય, ના હાલો તમે
એટલે તમા તમારા જોડે માગું પણ તમે ખોટી ખાલી હોય ના હોય પણ મારે આબરૂ કાઢવી પડે.
તમા પરથી દાડા મેં તમે ના પાડી કોઈ દાડો?
દર ફેર તમે રતુજી જીતાડો ચૂંટણી તો રતુજી બે લાખ ના આલી કરે તમને. બોલો
તમારે આઢું એક્સિડન્ટ થયું તો ભલા મોણા પેલા ચમ નહીં પહોંચતા તો વધારે આલો.
હોવે દાદા. કેમ વધારે નહીં? હાલ તમે બે લાખ લીધા તો તમે આટલો લબડાયો હે, તો પણ વધારે લીધા પટાઈ જ નાખો ને તમે મને.
પણ અમને ખબર હતી, અમને ખબર હતી કે તમારે આઢું આવું હતું પરિસ્થિતિ. સારું, હવે મારે વ્યાજ નહીં લેવું, બે લાખ રૂપિયા હાલ દો, પટી જાય.
મને તો રૂંગું આવે. બે લાખ રૂપિયા અને વ્યાજ બ્યાજ કશું નહીં લેવું.
હા હેડો, મને છોડી દેજો ફટાફટ.
કશું જ નહીં, લાવ મૂડી મૂડી હાલ દો.
હાલ તો ત્રણ લાખ રૂપિયા લઈને આવ્યો તો હું.
રતુજી પેલા લઈને આયા
આલુ શાંતિ રાખો, બે કાઢીને તો આલવા પડે ને યાર.
બે કાઢીને આલ દો.
તમે મારે ભાડાના થોડાક રાખવા પડે ને.
લાંબુ ઘણું લે તો એક લાખ સાઈડમાં કાઢીને બે લાખ આલ દો.
ના તમને ના આવડે. લો
રતુજી હવે
લાવ બંદૂક
બે લાખ લો.
સોડા કરી પૈસા હાલ
લાવો.
એ
લીધા હે.
થોડો તો ખરી
હવે તો લઈ
અને
રોમસાઈ.
જઉં ઘેર. હા
વાપરો, આ એક લાખ રૂપિયા હાચવી રાખજો, અમારે ડેન્જર ઇલાકો હે આર્યો.
ના એક લાખ નહીં રાખે.
ચાણ સાઈડ લઈને પટી જાય, ખબર નહીં પડે.
માણસો ફરતા હોય આટલે.
એ ગુંજો ખાતર જાય ને.
અને ઉવો ગુંજો કતરાઈ જાય ને કોઈ પકડે ને તો મને ફોન કરજો. નંબર આવ્યો હતો ને હમણે,
ઓવે
હા
એમ એમ કહેજો કે ગમુજી ના માણસ
સેવ કરી નાખે. અને છોડવાનું તો છોડે હાલ તો ખરા યાર. અમે તો આવું આવડે નહીં.
એટલે દેખાતું નહીં.
ધોકા તો હાલો યાર બાપુ.
ધોકા ના હાલતો લે.
ધોકા તો હવે અમારા થઈ ગયા.
પણ માર સપોર્ટ લીધા હાલો કે ધોકા હાલો કે
આ ધોકા તમને ચમ નહીં હાલતો ખબર હે?
ચમ નહીં હાલતા?
આ પાડશે ને તો ખબર હે?
રતુજી જોજો યાર.
જો ધોકા લઈ જાવ લઈ જો, અને લાખ રૂપિયા જતા રહે તમારા હાથમાં હી.
અરે હા
અને કોઈ મારે તો અમને કહેતા નહીં.
તો અમન ના કહેતા.
હાલ દો લે ધોકા, ધોકા હાલ દો.
ચમ મારે ના તો નહીં લેવા
લો,
નહીં
અમારા માણસો ખોટા બે
ના.
લેવા ધોકા.
ખોટા અમારા ઉપર વેમ કરશે કે અરે મારીને આયા હે.
આ લાખ રૂપિયા જતા રે, આ લાખ રૂપિયા જતા રે, આ પડ્યા ને.
આ તમે માર ખાઈએ લો અમારથી ભાઈ? ના ખાઈએ. તમે તમે દાદા ના ના તમે દાદા દાદા પડી
આખો રે તું, આખો રે મંગા.
રતુજી હેડો, રતુજી વધી હેડો.
એ
બોલો
યાર દાદા
ચૂપચાપ હેડે જાજો, કોઈ બોલતા નહીં, નકા એ લોકો ડેન્જર હે પાછો ડેન્જર વાળા.
હા દાદા હા.
દાદા સમજી જો વાતને,
રાત પડી ગઈ. એ દાદા સમજો દાદા દાડો ચા પાણી કરવા
બોલે તો ફોન કરી દેજો તરત જ.
કશું વાંધો
તમને
ફોન કરી દેજો.
નહીં.
ખબર પડી. અને રમસાઈ
હેડો દાદા, આપણે નીકળી હેડો દાદા.
રતુજી કેવા જંગલમાં લાઈન નાશે હોય ને તો અરે પટાવ તો વાર ના કરે.
આવા જંગલમાં નાશે હે દેખાતું નહીં મને તો. રમસાઈ તમારે અડધી રાતે આવું કામ થાય ને તો અમારા જોડે માજી લેવાના પૈસા.
હા હા
હા
હા હા હવે તો હા હા એ તો હવે ખબર પડી ગઈ કે સરપંચ કેવા હે.
અમે કોઈ તમારે ના ના પાડીએ કોઈ જેવા હે.
દિલદાર.
હારા.
અને તમારે હવે તમે જયારે જાન તમારે બે લાખ રૂપિયા આલવા ને તાણે આલજો એડા વેચીને.
હા લાખ રૂપિયા ઘેર પડ્યા હે.
હા
લાખ રૂપિયા તમે તાર કાલ વહેલા આવજો તમને તો.
લાખ રૂપિયા નહીં લેવા મારે આમાંથી. આમાંથી પચાસ હજાર આલજો, પચાસ હજાર તમારે ઘેર રાખજો.
હા
હા
તમારે કોઈક દાડો મદદ એની જોઈએ.
દોઢ લાખ આલ દેજો. અને પેલા પોપાઈ નું ગમે તેવું કોમ હોય ને એને જોઈ ના જાય.
નહીં આપણે આપણે એ જેવું ના થવાય.
અમે યાર લઈને આયા, પૂરી વાત વાપરો, પૂરી વાત વાપરો. અમે યાર લઈને આયા.
એ કરતા પેલો હા
રતુજી તમને મન કિડનેપ કરવી કને વાત કીધી તમને?
આ કડવાજી
એટલે હું તાબા ઉપરથી બધું જોઈ રહ્યો હતો.
હે કરવા દે તો પૂરું તમે તરત ના ઉતરો
અલ્યા ઉતરવા જો હું તો એકલો. એ રતુજી
અને તમે હેડી ના આયા હોય અને તમે હોય હેડી ના આયા સરપંચ?
હે હોવે ના બાઈક લઈને આયા.
બાઈક ચો તાર
બાપુ તો સાચું કહેતા હતા, દાદા સાચું કહેતા હતા.
બાઈક એવું થઈ ગયું.
જયું બાઈકે.
ના જાય એ તો ફોન કરું હું.
દાદા ફોન કરી દો, એ તો કાલ વહેલું પાહું આવશે.
અત્યારે આપણે હેડીને જવાનું, અંધારું થવા આવ્યું ફૂડું.
કશું વાંધો નહીં, રિક્ષા આ દે, રિક્ષા આ દો.
હલો દાદા, બાઈક જતું રહ્યું મારું. હે કાલ વેલા એ હારું
શું કીધું દાદા?
કે કાલ વેલા તાર ઘેર આવી જાય એવું કીધું.
બાઈક કશું વાંધો નહીં.
પણ
અને હાલ
હાલ તો હવે આપણે રિસ્કા રોડે મળી જાય, આટલે ન્યારા મમ્મી ના આવે.
રોડ. હા
સાચી વાત. યાડો હાડો
હે તે આ તો રે ને મને તો પેલા તમાઈ
હા
હમલો.
રે તમલો તમાઈ કહેવાય
હા
હા તમે તમે
તે ફૂલ પીધેલા હતા હો.
હા
અને તે અમને તો આડા ઉતર્યા બાઇક ના વચ્ચે.
હા તે પછી થયું?
તે પછી મૂકી તમે કીધું ચોકમ જોડ્યા મૂકું આટલે આવું થયું છે કે ગામ સરે લેવા જવા તે મારો ઓછો ચેવો બગડેલો કે મારે આવું જ છે કે,
શીખે આ વાડમાંથી કોટાળ્યું પોઠું કાઢ્યું.
સાચું કહો તે તમે ના લાવો બુડું.
પણ ફૂલ પીધેલો હતો ને હમણાં આ વાન જોડે બંદૂકો હતી.
કોક ઊંધું સીધું બોલે તો અરે ભડાકો કરે.
ઓ એ વાત સાચી. ભડાકો કરે આ દાદો, મગજ
સાચી વાત.
આ આ પીધેલો હોય અને થોડું ઊંધું સીધું કોક બોલી જાય અને પેલા પડા તો પછી મારે ઘેર હું જવાબ આલો પાસે ભાઈ લેવા ખાવા વગર હું હલવાઈ જઉં.
ખરાબ હે. આમ તો સોડી દે બંદૂક. સાચી વાત, સારું કરી ના લાવીએ. આમ
અહીંયા ડોશી આપણે બોલે,
એના કરતા આપણે હાલ શું પટાઈ નાખ્યું એ
હા પૂરું પિક્ચર હવે.
શાંતિથી પટાઈ દેવાનું.
આનો સરપંચ કહેવાય તાણે
હા હા હવે એની ફેરે તમારે જીતા છે, ટેન્શન ના લો.
એ તો તામ પછી હે તમારું ને આ વાતે હવે ખમણ મજા જ થઈ જાય.
હા હા
તને ખબર તમે હવે કોઈ દાડો આવું પગલું ઊંધું ફરશો જ નહીં.
હા હા
સાચી વાત.
ઊંધું બુડું પગલું નતું ભર્યું, પણ એ તો મજબૂરી હતી મારી.
પણ મજબૂરીનું હાલ તો અમે જ કાઢ્યું ને.
હા હા
હમણાં તમને ઉપાડી લઈ ગયા તો હવે હાડો
એ તો હા
હવે
ફટાફટ હાડો તમે.
પા હા પટી ગયું બધું અને વાતે ભૂલી ગયો.
વાતું બંધ કરો અને આ રસ્તો લોબો હે ને અંધારું થવા આવ્યું હે.
હેડો.
આ વાતે તમારે ખબર મજા જ રહે.